Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર જંગી બહુમતીથી વિજયી બનેલ સાંસદ જશુભાઈ રાઠવાનો ડભોઈ, દર્ભાવતી ખાતે સન્માન સમારોહ યોજાયો. તાજેતરમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાએ રેકોર્ડ બ્રેક જંગી બહુમતીથી જીત મેળવી હતી. જેને લઈને આજરોજ ઐતિહાસિક ડભોઈ, દર્ભાવતી નગરીની પાવન ભૂમિ ઉપર દર્ભાવતીના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સોટ્ટા, ની ઉપસ્થિતમાં સન્માન સમારોહ ડભોઈ લેઉવા પટેલ સમાજની વાડી ખાતે સાંજે 6 વાગ્યા કલાકે યોજવામાં આવ્યો હતો. જેમાં સૌ ઉપસ્થિત કાર્યકર્તાઓ, હોદ્દેદારો, વિવિધ ચૂંટાયેલા સભ્યોએ ખૂબ જ ઉત્સાહભેર સન્માન કર્યું હતું. એટલું જ નહીં પરંતુ સાંસદ જશુભાઈ રાઠવા જ્યારે મંચસ્થ ઉપરથી કાર્યકર્તાઓ, હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે, તેઓ દર્ભાવતી નગરીમાં ચૂંટણી દરમિયાન પ્રચાર પ્રસાર અર્થે આવતા હતા. જેની યાદોને તાજી કરાવી હતી અને આજે એ જ ભૂમિ ઉપર એક સાંસદ તરીકે આવીને ઊભા રહેવાનો મોકો મળ્યો છે તે તેમના માટે ખૂબ આનંદની બાબત છે. એટલું જ નહીં પરંતુ મારા મતદારો અને પાર્ટીના કાર્યકરોને કાંઈ પણ તકલીફ હોય તો આ જશુભાઈ રાઠવા તમારી પડખે ઊભા રહેશે. તમે ક્યારે પણ ફોન કરશો તો તેનો પ્રત્યુત્તર અને તમારી સમસ્યાનો ઉકેલ તરત મળે તેવા સંનિષ્ઠ પ્રયત્નો તેઓ કરશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પણ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે, આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને ડભોઈ, દર્ભાવતી વિધાનસભા મતક્ષેત્રમાંથી જંગી રેકોર્ડ બ્રેક લીડ અપાવી હતી, જે ખૂબ જ ગર્વની બાબત છે. સૌ કાર્યકર્તાઓએ ખભેખભા મિલાવી પાર્ટીનું કામ કર્યું તે બદલ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમના અંતે સૌ કાર્યકર્તાઓએ સ્વરૂચિ ભોજન લીધું હતું.
ત્યારે જસુ રાઠવા તમારો હર હંમેશા ફોન ઉપાડશે, એની વાત કરશે, યોગ્ય જવાબ આપશે અને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ તમારી રજૂઆતનો યોગ્ય નિકાલ થાય એના માટેના પ્રયત્નો કરશે.